સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના પ્રથમ સોમવારના સર્વને મારા હર હર મહાદેવ. આજે આપણે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય ત્યારે 16 સોમવારના વ્રતની વિધિ તથા વ્રતની વાર્તા સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. 16 સોમવાર વ્રતની વિધિ તથા તેનો મહિમા. શ્રાવણ મહિનાને હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર માસ માનવામાં આવે છે. આથી આ માસમાં 16 સોમવારનું વ્રત શરૂ કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને તેનું અનેક ગણું પુણ્ય મળે છે. 16 સોમવારનું વ્રત શરૂ કરવા માટે આ સમય ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ 16 સોમવાર વ્રતની વિધિ. તો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરવું, ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરવી, શિવલિંગ પર દૂધનો અભિષેક કરવા માટે શિવ મંદિરે જવું, શિવજી સમક્ષ આસન પાથરી અને બેસવું અને શ્રદ્ધાપૂર્વક મહાદેવના વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ ઉપવાસ કરવો તેમજ સવારે અને સાંજે શિવજીની પૂજા અર્ચના કરવી. પૂજા માટે તલના તેલનો દીપક પ્રગટાવો અને ભગવાન શિવને પુષ્પો અર્પણ કરવા. ભગવાન શિવજીને સોપારી, પંચામૃત, નારિયેલ તથા બીલીપત્ર અર્પણ કરવા. વ્રત દરમિયાન 16 સોમવારના વ્રતની વાર્તા અચૂક સાંભળવી અથવા વાંચવી. પૂજા સમાપ્ત થયા પછી પ્રસાદ વહેંચવો. સાંજે પૂજા પૂર્ણ થયા પછી વ્રતના પારણા કરવા માટે સાત્વિક ભોજન લેવું. 16 સોમવાર વ્રત કરવાના ફાયદા સાંભળીએ તો શ્રાવણ મહિનો શિવજીને સમર્પિત છે. આથી કોઈ પણ ભક્ત સાચા મનથી અને આસ્થાપૂર્વક મહાદેવની પૂજા કરે અને ઉપવાસ કરે તો નિશ્ચિત રૂપે શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ તેના દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવવા માટે અને અવિવાહિત યુવતીઓ મનગમતા ભરથાર માટે આ વ્રત રાખે છે. જે લોકોને સંતાન ન હોય તે દંપતી સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરે તેનું જરૂર ફળ મળે છે. 16 સોમવારના વ્રત એટલે 16 સોમવાર સુધી કરવાના. 16 સોમવાર પછી આ વ્રત પૂર્ણ થાય છે અને 16 સોમવાર પછી જ તેનું ઉજવણું કરી શકાય છે. જો તમે વ્રત કોઈ વિશેષ ઈચ્છા ભોળાનાથ સામે દર્શાવતા હોય તો જે સુધી તે ઈચ્છા પૂર્ણ ન થાય ત્યાં સુધી તે કરવાના રહે. જો તમારી ઈચ્છાઓ એક જ વર્ષમાં પૂર્ણ થઈ જાય તો તમે તે બીજા વર્ષે ન કરો તો કોઈ વાંધો નથી. આ રીતે ઈચ્છા અને શ્રદ્ધા પર આ વ્રત રાખવામાં આવે છે. હવે આપણે 16 સોમવાર વ્રતની વાર્તા સાંભળીએ કે જે વ્રત કરનાર તથા વ્રત ન કરનાર કોઈ ભક્ત પણ આ કથા શ્રવણ કરે તો નિત્ય એને પુણ્ય મળે જ છે.
શિવજી અને પાર્વતીજી સોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું નહોતું. એટલામાં જ એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેમને કહ્યું કે બ્રાહ્મણ, તમે નિર્ણય કરાવો કે હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીત્યો કહેજો. પહેલી વખત સોગઠા નાખ્યા તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું. ત્રીજી વખત પણ તેમણે એવું જ કહ્યું, કેમ કે તે શિવજીના કોપથી બચવા માંગતા હતા. પરંતુ પાર્વતીજી ગુસ્સે થઈ ગયા અને શ્રાપ આપ્યો કે જા, તને રક્ત પીલિયો અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરમાં કોઢ નીકળી ગયો અને પરું પણ વહેવા લાગ્યું. તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતર્યો ત્યારે રસ્તામાં ગાય મળી. તેને કહ્યું કે ક્યાં જાઓ છો તમે? તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા શિવ પાર્વતીજીનો કોપ લાગ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ. મારા આંચલ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી. તો એવા કયા પાપ કર્યા છે કે તેનું નિવારણ પૂછતા આવજો ને. ત્યારે બાદ તેમને ઘોડો મળ્યો. તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે, પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી. મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતાં જ તેને અંક આંબા નીચે આરામ કરતા બેઠા તો આંબા પણ બોલવા લાગ્યા કે બ્રાહ્મણ, મારા સવા શેરના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે જાય છે, તેનું શું કારણ, તેનું નિવારણ પૂછતા આવજો. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારું રૂવે રૂવે બળતરા થાય છે, પાણીમાં રહું કે બહાર બળતરા તો ઓછી થતી જ નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. શરીરે પરું નીકળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈ એક પગ ઉપર ઊભો રહ્યો, તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વિના તે શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના ઘોર તપ પર પ્રસન્ન થઈ બોલ્યા કે માગ માગ, જે જોઈતું હોય તે આપું. તો બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. તો ભગવાને કહ્યું કે જા, તું શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થશે. બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો. ત્યારે શિવજીએ કહ્યું કે શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાથી શેરે ચાર ગાંઠો વાળવી, પીળવ પડે દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે 16 સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવી તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકને, ત્રીજો ભાગ ગાયને અને ચોથો ભાગ કીડીઓને નગરા પૂરવા. જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલી ગાય, ઘોડા, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખો જણાવ્યા અને તેના દુઃખના નિવારણ વિશે પૂછ્યું. હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી. તેને ધાવતા બાળકને તરછોડ્યો હતો, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું તેના દૂધથી મારી પૂજા કરજે, તેનું દુઃખ દૂર થશે. ત્યાર પછી શિવજી વિશે ઘોડામાં પૂછ્યું. તે ગયા જન્મમાં એક વણિક હતો. તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરી લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત છે. તું મારું નામ લઈ તેની સવારી કરજે, તેનું દુઃખ દૂર થશે. ત્યારબાદ શિવજી આંબાનું દુઃખ નિવારણ પૂછ્યું તો ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો. તેને સાચાનું ખોટાનું સાચું ધન કરી અને ભેગું કર્યું હતું, તેથી આવી હાલત છે. તું નીચે ખાડો ખોડીશ તો તેને ધનમાં ખડા મળશે. તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે, તેનું ફળ અમૃત જેવું થશે. મગર વિશે પૂછતા જણાવ્યું કે ગયા જન્મમાં તે એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેને કોઈનું વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂએ રૂએ બળતરા થાય છે. તું બેલીપત્રને તેની આંખોને અડકારી તેને પ્રસાદ આપજે, તેની બળતરા શાંત થશે. બ્રાહ્મણ પાછો ફરતી વખતે બધાના પાપોનું નિવારણ કર્યું. જે રીતે શિવજીએ જણાવ્યું હતું તે રીતે તેમણે દરેકના દુઃખો દૂર કર્યા અને બધાને દુઃખમાંથી મુક્ત કર્યા અને શિવજીના કહ્યા પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. આ રીતે બ્રાહ્મણે ફરતી વખતે સર્વના પાપોના નિવારણ પર કરી લીધા અને પોતાનું દુઃખ પણ દૂર કર્યું. આ રીતે 16 સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાવંત રહે છે. તો આપણે પણ સર્વે 16 સોમવાર વ્રતની વિધિ પ્રમાણે વ્રત કરીએ તથા વ્રતની વાર્તા સાંભળીએ અને વ્રતનો મહિમા અપરંપાર બનાવીએ. તો બધાને મારા હર હર મહાદેવ. બોલો શિવ પાર્વતી કીજી જય.